નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં જુવાન જોધ બુટલેગરની હત્યા કરવામાં આવી હતી.
નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના બિલીમોરા શહેરને અડીને આવેલા ભાટલા ગામના મુખ્ય માર્ગ પર શાળાની સામે ગઈકાલ રાત્રિ દરમિયાન એક કાવતરું ધરાયું હતું અને આ એક કાવતરાને અંજામ આપવા રાત્રે નેનો કાર જીતેન્દ્ર પટેલ નામના બીગરીના બુટલેગરને પીછો કરતા આવતા હતી. આ બાઇક સવાર જીતુએ ફરિયાદીને ટક્કર મારી નેનો કારમાંથી નીચે ઉતારી મારામારી શરૂ કરી હતી અને ત્યાં શાળાના પાટંગણમાં અન્ય ઈસમો નીકળી અને હથિયારો વડે તૂટી પડ્યા હતા અને જીતેન્દ્ર પટેલને ઢોર માર મારી જખમી કરી નાખ્યો હતો અને ગાયબ થઈ ગયા હતા. ગંભીર ઈજાના કારણે જીતેન્દ્ર પટેલને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ સારવાર દરમિયાન મોત થતાં પોલીસે હત્યાનો ગુનો નોંધી ઘટનાની સ્થળની તપાસ શરૂ કરી છે. તેમજ ફરિયાદીની વધુ પૂછપરછ શરૂ કરી અને પગેરું શોધવાની તજવીજ કરાઈ રહી છે. ગણદેવી તાલુકાના કાંઠા વિસ્તારો અતિ સંવેદનશીલ ગણવામાં આવે છે. અગાઉના દિવસોમાં પણ જૂથ અથડામણના કિસ્સાઓ બહાર આવ્યા છે અને હત્યા સુધીના ગુનાઓ પોલીસ ચોપડે નોંધાઈ ચૂક્યા છે અને ફરી હત્યાના થતા વિસ્તારમાં ફરી અથડામણના થાય તે માટે પોલીસ સતર્ક બની અને બીગરી અને ગોયંદી ભાટલા ગામે પોલીસ કાફલો ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસે ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈને આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. દસથી પંદર આરોપી હત્યાના ઈરાદે જૂની અદાવત રાખીને હત્યા કરવાનો વેલ પ્લાન યોજીને ઘડીને આજ હત્યા કરી ગાયબ થયા છે. જૂની અદાવતમાં ઝઘડો કરનારા તમામ લોકો ગામમાંથી પલાયન થયા છે, ત્યારે પોલીસ આવા જોખમી જીવલેણ તત્વોને જેલની હવા ખવડાવે અને સંવેદનશીલ વિસ્તારમાં ફરી આવો ભવાડો ન થાય તેની તકેદારી રાખવી રહી એ પોલીસના હાથમાં છે. જીગર નાયકનો report, S nine news, Navsari.